નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ અડતાલીસો રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ થોડી જીરુની બજાર સુધરેલી જોવા મળી રહી છે. આગામી દિવસ દરમિયાન જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસોથી અડતાલીસો રૂપિયા, રાયડો નવસો અગિયારથી એક હજાર ત્રેપન રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા, સુવા અગિયારસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, મેથી નવસો વીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, રાજગરો બારસોથી તેરસો રૂપિયા, ઈસબગુલ એકવીસોથી સત્યાવીસો રૂપિયા, અજમો બે હજારથી તેત્રીસો રૂપિયા, વરિયાળી નવસો પચાસથી તેરસો રૂપિયા અને બાજરી ચારસો વીસથી ચારસો ને એંશી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.